મારું નામ કેસરબેન છે. 35 વર્ષથી ધંધો કરું છું. અમે દુકાન હું કટલેરીનો ધંધો કરું છું, બરોબર?
શું ધંધો બેન તમે બધા કરો?
કટલેરીનો ધંધો કરું છું. અત્યારે નગરપાલિકા વાળા કનડે, પોલીસ વાળા કનડે, તો અમે ક્યાં જાવીએ ધંધા?
ગરીબ માણસ ક્યાં જઈએ?
મારા ઘરવાળાને કેન્સર છે, લાવીને શું ખવડાવું? મને ડાયાબિટીસ છે, મારા છોકરાને આંચકી આવે છે.
બેન, તમારી રોજગારી કેટલા દિવસથી છીનવાની છે અને તમને
અત્યારે 15 દિવસથી અમે હેરાન થાવીએ છીએ. મેન માણસ ત્રણ માણસ છે તો ત્રણે અમે માંદા માણસ છીએ. અમે ગરીબી માણસ ક્યાં જાવીએ?
બેન, તમે ક્યાં કામ, તમે પાછળના પાથરીને ક્યાં ધંધો કરતા હતા?
સ્વામિનારાયણ ડેલે.
અમે અહીંયા સ્વામિનારાયણ ડેલે અમે ધંધો કરીએ. દુકાનવાળા નડતા નથી, દુકાનવાળાને અમે જગ્યા રાખીએ તો અમે આ નગરપાલિકાવાળા, પોલીસવાળા અમને બેવા નહીં દેતા, તો અમે ગરીબ માણસ ક્યાં જાવીએ? અમે તારી 35 વર્ષથી બે, મારા ઘરવાળાને કેન્સર છે, મારા છોકરાને આંચકી આવે, મને ડાયાબિટીસ છે.
પણ બેન, હવે તમે ધંધો કરવા માટે મને રજૂઆત કરવા આવ્યા છો અને નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી?
રજૂઆત અમે નથી કરી, બરોબર? અત્યારે આવ્યા છીએ અમે, તો અમને જગ્યા આપો. અમને જગ્યા આપી, અહીંયા કોઈ માણસ આવે નહીં. અમે ધંધા વગર કરીએ શું? અમે જાવીએ ક્યાં?
ગરીબ માણસ આવે.
હવે નગરપાલિકા અને સરકારશ્રી તમને બેસવા માટે જગ્યા નહીં આપે તો તમે શું કરશો બેન?
શું કરશું? અહીંયા ભૂખ હડતાલ કરશું. અહીંયા ભૂખ હડતાલ કરશું.
ભૂખ હડતાલ ઉપર ઉતરશું.
અને અહીંયા દવા પીને મરશું, દવા પીને મરશું. અને કલેક્ટર બધાનો કચેરી
અહીંયા તો કેરોસીન છાંટશું.